ગીર સોમનાથ પોલીસે કોડીનાર વિસ્તારમાં બુટલેગરોના ઘરે તવાઈ બોલાવી. કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારે પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. દસ ટીમો વહેલી સવારે બુટલેગરોની ઘરે ત્રાટકી. કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના બુટલેગરો ઉપર રેડો કરી. પ્રોહિબિશનના કુલ પચીસ કેસો, નીલ રેડો કુલ ચુમ્માલીસ કરીને પ્રોહિબિશન બુટલેગરો ઉપર કાર્યવાહી કરતી ગીર સોમનાથ જિલ્લા પોલીસ. પ્રોહિ- પોલીસ સ્ટેશનમાં કુલ સો પોલીસ કર્મચારી દ્વારા પ્રોહી મેગા ડ્રાઈવ દરમિયાન અલગ અલગ ટીમો બનાવી કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ ઓગણસિત્તેર લિસ્ટેડ પ્રોહી બુટલેગર ઉપર રેડ કરી અસરકારક કામગીરી કરવામાં આવેલ હતી, જેમાં કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર ચારસો પચાસ ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા ચોત્રીસો કરેલ નીલ રેડ ચુમ્માલીસ, કુલ મુદ્દામાલ એકત્રીસ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Shabir Selot, Kodinar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.